હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું સચિવાલયના વિવિધ વિભાગોમાં સબ ઓડિટર, પેટા હિસાબનીશ, વર્ક આસિસ્ટન્ટ, ક્લાર્ક, અધિક મદદનીશ ઇજનેર જેવી વિવિધ પોસ્ટ પર ભરતી આવી છે. તેમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, કુલ કેટલી જગ્યા છે વગેરે બાબતની આ વિડીયોમાં આપણે વાત કરશું. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતી તેમજ નવી ભરતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સચિવાલયના વિવિધ વિભાગોના નિયંત્રણ હેઠળના વિવિધ ખાતામાં બાગાયત મદદનીશ, વર્ક આસિસ્ટન્ટ, વાયરમેન સહિતની વિવિધ જગ્યાની ભરતીની જાહેરાત કરાઈ છે, જેમાં ઉમેદવારો 1 એપ્રિલથી 25 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. આ પોસ્ટ માટે ઓજસની વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ભરતીનું નોટિફિકેશન ghsscb.gujarat.government.in અને ઓજસની વેબસાઇટ પરથી મળી રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ઉપક્રમે સચિવાલયના વિવિધ વિભાગોના નિયંત્રણ હેઠળના ખાતાના વડાઓ હસ્તકના જુદા જુદા સંવર્ગની જગ્યાઓ માટે ખાસ ભરતી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેના અનુસંધાને લાયકાત ધરાવતા ઉમેદવારોની અરજી મંગાવવામાં આવી છે. અરજી કરનાર ઉમેદવારોની અરજીની ચકાસણી કર્યા બાદ ઉમેદવારોની સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવશે અને આ ઉમેદવારોની પસંદગી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. આ ભરતી અંતર્ગત સૌથી વધુ 343 જગ્યા વર્ગ 3ની ભરવામાં આવશે. આ સિવાય વર્ક આસિસ્ટન્ટની 87 જગ્યા, ખેતી મદદનીશની 26, પશુ નિરીક્ષકની 57, અધિક મદદનીશ ઇજનેર સિવિલની 61 જગ્યાઓ ભરવામાં આવશે. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, વર્ગ 3ની 343, વર્ક આસિસ્ટન્ટની 87, આસિસ્ટન્ટ એન્જિનિયરની 61 જગ્યા. આમ સચિવાલયના વિવિધ વિભાગોમાં 665 જગ્યાની ભરતી કરવામાં આવી છે, જેની ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો 1 એપ્રિલથી 25 એપ્રિલ 2025 સુધી તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી આપણે બાગાયત મદદનીશ સ્ટેનોગ્રાફર લાઇબ્રેરીની પણ જગ્યાઓ છે. તો આપણે વિગતે 600 ને જે પાંચ જગ્યાઓ છે તેની વિગતે વાત કરી લઈએ, કઈ પોસ્ટની કેટલી જગ્યા હશે. તો બાગાયત મદદનીશની પાંચ જગ્યા છે, વર્ક આસિસ્ટન્ટની 87 જગ્યા છે, વાયરમેનની 14 જગ્યા છે, અધિક મદદનીશ ઇજનેર સિવિલની ચાર જગ્યા છે, ટેકનિકલ આસિસ્ટન્ટની એક જગ્યા છે, મદદનીશ ગ્રંથપાલની ત્રણ છે, ખેતી મદદનીશની 26 છે, આંકડા મદદનીશની પાંચ જગ્યા છે, સંશોધન મદદનીશની બે જગ્યા છે, ગ્રંથપાલની એક છે, ગ્રંથપાલ કારકુનની પાંચ જગ્યા છે, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની છ જગ્યા છે, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3ની છ જગ્યા છે, અંગ્રેજી સ્ટેનોગ્રાફરની ત્રણ જગ્યા છે, અધિક મદદનીશ ઇજનેર સિવિલ 61 જગ્યા છે, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની એક જગ્યા, અંગ્રેજી સ્ટેનોગ્રાફર 2 બે જગ્યા. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની 343 જગ્યા, પેટા હિસાબનીશ સબ ઓડિટરની 29 જગ્યા, હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષકની સાત જગ્યા, પશુધન નિરીક્ષકની 57, આમ કુલ 665 જેટલી જગ્યા ઉપર ભરતી કરવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી એકનો તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.